લાવાય આ બે દિવસ ટાટકે ડીંગુ કાઈ કી કરે ચટકે દી દેખવા દેખો હા આ ટાટકે પડું ભંગી ચલે લે લો કે તીન કે દી દેવા લઈ જા એ કે ડીંગુ પાકલા ચીટી આ પાઈ ગઈ લેવા હા હા બારા দাদা કો પાકલા ચીટી પાઈ ગઈ હા હા આ ગાહે હતા એ પાઈ જાય પાકલા ચીટી પાઈ ગઈ એક કોને પહારા સુધી અમારે વાય ને હ હા જી દુગલા પાગર પાઈ જાય খাই ভাষা হৈ যায় আমাৰ মনে আছে ভাল